પ્રસ્તુત કરતા સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા યુનિસેફ ગુજરાત. આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ગુજરાત રાજ્યના પોષણ સૂચકાંકો વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. ભારતમાં સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા કરવામાં આવતું વ્યાપક સર્વેક્ષણ એટલે નેશનલ ફેમિલી હેલ્થ સર્વે. આજે આપણે એનએફએચએસ પાંચ વિશે વાત કરીશું અને એફએચએસ પાંચના વ્યાપક સર્વેના વિવિધ સૂચકાંકોમાંથી કેટલાક મહત્વના સૂચકાંકો પર વાત કરીશું, જેમાં બાળક અને માતાના સ્વાસ્થ્ય, પરિવાર નિયોજન, પોષણ અને બિનચેપી રોગો જેવા વિવિધ ક્ષેત્રોમાં પ્રગતિ અને પડકારો, તેમજ બાળકો અને પુખ્ત વયની વ્યક્તિઓમાં કુપોષણ, એનિમિયા અને અતિશય વજન, સ્થૂળતા જેવા પોષણ સૂચકાંકોનો સમાવેશ થાય છે. આપ જોઈ રહ્યા છો તેમ લેન્સેટ સિરીઝ ઓન ન્યુટ્રિશન અનુસાર પાંચ વર્ષથી નાના બાળકોના મૃત્યુ અલગ અલગ કારણોથી થાય છે, પણ તેમના મૃત્યુનું મુખ્ય કારણ પોષક તત્વોની ઉણપ છે. પોષક તત્વોની ઉણપના કારણે વિશ્વમાં પિસ્તાલીસ ટકા જેટલા પાંચ વર્ષથી નાના બાળકોના મૃત્યુ માટે જવાબદાર છે. વિશ્વ આરોગ્ય સંસ્થા બે હજાર આઠ અનુસાર ભારતની વાત કરીએ તો પાંચ વર્ષથી નાના બાળકોમાં ત્રીજા ભાગ કરતાં વધારે બાળકોના મૃત્યુનું કારણ કુપોષણ હોય છે. ગુજરાતના સંદર્ભમાં જોઈએ તો એનએફએચએસ પાંચમાં ઉંમર પ્રમાણે ઓછું વજન ધરાવતા પાંચ વર્ષથી નાના બાળકો ઓગણચાલીસ પોઈન્ટ સાત ટકા છે, જ્યારે ભૂતકાળ તરફ નજર નાખીએ તો એનએફએચએસ ત્રણમાં આ દર ચુમ્માળીસ પોઈન્ટ છ ટકા હતો. એનએફએચએસ પાંચમાં ઉંમર પ્રમાણે ઓછી ઊંચાઈ ધરાવતા પાંચ વર્ષથી નાના બાળકો ઓગણચાલીસ ટકા છે, જ્યારે એનએફએચએસ ત્રણમાં એકાવન પોઈન્ટ સાત ટકા હતા. એનએફએચએસ પાંચમાં ઊંચાઈ પ્રમાણે ઓછું વજન ધરાવતા પાંચ વર્ષથી નાના બાળકો પચીસ પોઈન્ટ એક ટકા છે, જ્યારે એનએફએચએસ ત્રણમાં અઢાર પોઈન્ટ સાત ટકા હતા. એનએફએચએસ પાંચમાં ઊંચાઈ પ્રમાણે ઓછું વજન ધરાવતા પાંચ વર્ષથી નાના બાળકો જે અતિ ગંભીર કુપોષણમાં આવે છે તેનું પ્રમાણ દસ પોઈન્ટ છ ટકા છે. આ જ કેટેગરીમાં એનએફએચએસ ત્રણમાં આ પ્રમાણ પાંચ પોઈન્ટ આઠ ટકા હતું.
જિલ્લા પ્રમાણે કુપોષણ એટલે કે ઊંચાઈ પ્રમાણે વજનની સ્થિતિ જોઈએ તો ગુજરાતની પચીસ પોઈન્ટ એક ટકાની સરેરાશ સામે ડાંગ ચાલીસ પોઈન્ટ નવ ટકા સાથે રાજ્યમાં સૌથી વધુ કુપોષણ ધરાવે છે. જ્યારે તાપી, પંચમહાલ, સાબરકાંઠા અને ખેડા પણ રાજ્યમાં કુપોષણ ધરાવતા પહેલા છ જિલ્લામાં આવે છે. જ્યારે જૂનાગઢ, અમદાવાદ અને રાજકોટમાં કુપોષણનું પ્રમાણ અઢાર ટકાથી ઓછું દેખાય છે, પરંતુ આ પ્રમાણ પણ વધુ છે. જિલ્લા પ્રમાણે અતિ ગંભીર કુપોષણ એટલે કે ઊંચાઈ પ્રમાણે વજનની સ્થિતિ જોઈએ તો ગુજરાતમાં દસ પોઈન્ટ છ ટકાની સરેરાશ સાથે ડાંગમાં સૌથી વધુ વીસ ટકા એટલે કે દર પાંચ બાળકોએ એક પાંચ વર્ષથી નાનું બાળક અતિ ગંભીર રીતે કુપોષિત છે. જ્યારે સાબરકાંઠા, દેવદ્વારકા, તાપી, પંચમહાલમાં પંદર ટકાથી વધુ બાળકો અતિ ગંભીર કુપોષિત છે. પાટણ, ભાવનગર, વડોદરા, ગીર સોમનાથમાં સાત ટકાથી ઓછા બાળકો એટલે કે લગભગ પંદરમાંથી એક બાળક અતિ ગંભીર રીતે કુપોષિત છે. જિલ્લા પ્રમાણે ઉંમર પ્રમાણે ઓછા વજનની સ્થિતિ જોઈએ તો ગુજરાતમાં ઓગણચાલીસ પોઈન્ટ સાત ટકાની સરેરાશ સાથે ડાંગ, દાહોદ, નર્મદા, પંચમહાલ અને તાપી પચાસ ટકાથી વધુ એટલે કે દર બીજું પાંચ વર્ષથી નાનું બાળક ઉંમર પ્રમાણે ઓછું વજન ધરાવે છે. જ્યારે જામનગર, જૂનાગઢ અને પોરબંદરમાં ત્રીસ ટકાથી ઓછા એટલે કે લગભગ દર ચોથું બાળક ઉંમર પ્રમાણે ઓછું વજન ધરાવે છે. જિલ્લા પ્રમાણે ઠીંગણાપણું એટલે કે ઉંમર પ્રમાણે ઓછી ઊંચાઈની સ્થિતિ જોઈએ તો ગુજરાતમાં ઓગણચાલીસ પોઈન્ટ સાત ટકાની સરેરાશ સાથે દાહોદ અને પાટણમાં પચાસ ટકાથી વધુ એટલે કે દર બીજું પાંચ વર્ષથી નાનું બાળક ઉંમર પ્રમાણે ઓછી ઊંચાઈ ધરાવે છે. જ્યારે પોરબંદરમાં તે પ્રમાણ અઢાર ટકા જેટલું છે. બાળકની આ સ્થિતિ એ ખૂબ જ ચિંતાજનક છે. આશા છે કે આ સત્ર તમારા માટે ઉપયોગી સાબિત થશે. તમારો ખૂબ ખૂબ આભાર.